તાજેતરમાં જ સુરત શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે આગામી તારીખ સોળમી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે તો બીજી તરફ હિન્દુ સમાજ દ્વારા તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવશે જેને ધ્યાનમાં રાખીને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પી જી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના તહેવારો કોમી એખલાસભર્ય વાતાવરણમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા

પીઆઈ ચાવડા સાહેબે એક મીટિંગ નું આયોજન કર્યું હતું અને એમાં સૌ મંદિરો અને સૌ ઈદે મિલાદ જે જે પણ આગેવાનો હતા અને શાંતિ સમિતિના જે પણ આગેવાનો હતા હાજર રહ્યા હતા અને ઉત્સવ સારી રીતે ઉજવાય એ માટેની અપીલ કરી હતી અને બધાએ શાંતિથી સાંભળીને અમલ કર્યો હતો જય ગણેશ આજે ગણેશ મંડળના જે વિસર્જનની જગ્યાઓ ક્યાં ફાળવવામાં આવી ગણેશ મંડળોના જે વિસર્જન છે એના માટેની જગ્યા આજે ડિસાઈડ થઈ જશે અને કાલ સુધી લગભગ નક્કી થઈ જશે આજ રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન એ ડિવિઝન ખાતે સાહેબ ની અધ્યક્ષતામાં શાંતિ સમિતિંગ યોજાઈ હતી આવનાર તહેવારો નિમિત્તે વિવિધ ચર્ચાઓ થઈ હતી તહેવારોમાં પડતી અગવડતાઓને કેવી રીતે એને નિરાકરણ લાવવામાં લાવવામાં આવે તેના વિશે ચર્ચાઓ થઈ હતી અને તહેવારો શાંતિમય વાતાવરણ માં ઉજવાય તેવી અપીલ કરાઈ હતી જય હિન્દ જય ભારત